નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા કંસાઈ નેરોલેક કંપની દ્વારા CSR પ્રવૃત્તિ હેઠળ અરગામાં નવી વસાહત ખાતે પેવર બ્લોક લગાવાયા. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી CSR પ્રોગ્રામના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો કરવામાં આવે છે. સાથે જ નજીકના ગામોમાં પણ વિવિધ કલ્યાણકીય, માળખાકીય વિકાસના કાર્યો હાથ ધરવામાં આવે છે. જે પૈકી વાગરા તાલુકાના અરગામાં નવી વસાહત ખાતે બે પોઈન્ટ સાઠ લાખના ખર્ચે પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી હતી. આજ રોજ આ પેવર બ્લોક માર્ગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કંસાઈ નેરોલેક કંપનીના પ્રોડક્શન ઓફિસર મિત ભાલોડિયા, કેતન ગડવાના તેમજ રઘુવીર રાણાના હસ્તે રિબિન કાપી નવનિર્માણ પામેલ પેવર બ્લોક માર્ગને સ્થાનિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગામના સરપંચ સહિત સ્થાનિકોએ કંપનીના સંચાલકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. નોંધનીય છે કે સાયખાની કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા સમયાંતરે પ્રજાહિતમાં વિકાસના વિવિધ કામો હાથ ધરવામાં આવે છે. અનેક જગ્યાએ બાગ બગીચા, વોકવે, પાણીની ટાંકી, લોખંડનો શેડ, વોટરપ્રૂફિંગની કામગીરી, પેઇન્ટિંગ, શૈક્ષણિક કીટ વિતરણ સહિતના અનેક ઉત્તમ કાર્યો કરવામાં આવતા હોય છે. અરગામા ખાતે યોજાયેલા આજના લોકાર્પણ પ્રસંગે કંસાઈ નેરોલેક કંપનીના H R manager Pravin Parekh, C S O Paresh Patel, production section in-charge રઘુવીર રાણા, પ્રોડક્શન ઓફિસર મિત ભલોડિયા, પ્રોડક્શન ઓફિસર કેતન ગુડવાના સહિત અરગામા ગામના સરપંચ અયુબભાઈ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.